હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, વાત આવે જ્યારે સવારના નાસ્તાની, ત્યારે ચોક્કસથી આપણે લોકો સામાન્ય રીતે પાઉં છે, બ્રેડ છે, બિસ્કિટ છે, આવી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ. અથવા તેથી આગળ જઈને વધારે કહેવા જાઉં ને તો ગાંઠિયા છે, થેપલા છે, પૂરી છે, પરોઠા છે, ભાખરી છે, આ બધી વસ્તુઓનું સેવન પણ કરીએ છીએ. મિત્રો, અહીં હું તમને ત્રણ કેટેગરી એવી સૂચવવાનો છું કે જેમાં સૌથી ખરાબથી માંડી અને સૌથી સર્વશ્રેષ્ઠ જે સવારનો નાસ્તો છે તેને માનવામાં આવે છે અને શા માટે એ પણ જણાવીશ. તો મિત્રો, બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરીએ ચાલો આજનો વિડીયો. મિત્રો, વાત કરવા જઈએ સૌથી પહેલા સૌથી ખરાબ નાસ્તાની, તો પહેલા તમને એ જણાવી દઉં કે તમે જ્યારે વહેલી સવારે ઉઠો છો ને ત્યારે તમારું પાચન તંત્ર એ આખા દિવસનું સૌથી સતેજ અને સૌથી વધારે સક્રિય પાચન તંત્ર હોય છે. અને આ સમય જ એવો હોય છે કે જ્યારે તમારે તમારા શરીરને હેવી ખોરાક આપી શકો છો, એટલે પ્રમાણમાં ભારે ખોરાક જે છે તે આપી શકો છો અને તે શરીર પચાવી પણ જાય છે અને તેનું પૂરતા પોષક તત્વો આપણા શરીરને મળે છે. હવે બને છે એવું કે સૌથી ખરાબ નાસ્તાની કેટેગરીમાં અહીં ત્રણ વસ્તુઓ લીધેલી છે અને એ છે બ્રેડ છે, પાઉં છે અને બિસ્કિટ છે. જી હા મિત્રો, જો આ વસ્તુઓનું સેવન કરતા હો તો આજથી જ તે વસ્તુઓને સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ છે તે આપણા શરીર માટે જરા પણ હેલ્ધી નથી, જરા પણ આપણા સ્વાસ્થ્ય માટે સારી નથી. ઉપરાંત આપણે ત્યાં જે બ્રેડ બનાવવામાં આવે છે, કારણ કે બ્રેડ મુખ્યત્વે ત્રણ જ વસ્તુઓમાંથી બને છે, પણ આપણે ત્યાં જે બ્રેડ બનાવવામાં આવે છે તે આ ત્રણ વસ્તુઓ સિવાય પણ ઘણી ઘણી વસ્તુઓ અને કેમિકલ તેમાં ઉમેરવામાં આવે છે જે આપણા શરીર માટે તદ્દન નુકસાનકારક છે. તો આ તો વાત થઈ સૌથી ખરાબ નાસ્તાની. હવે એવા નાસ્તાની વાત કરવા જાઉં જે ખરાબ તો નથી જ, પણ ખૂબ વધારે સારો પણ નથી, અને તેમાં મિત્રો સૌથી પહેલું નામ આવે છે બજારમાં મળતા ગાંઠિયા. જી હા મિત્રો, ગાંઠિયા કે જે ચણાના લોટમાંથી બને છે, આ ચણાનો લોટ આપણા શરીર માટે સારો છે, પણ મિત્રો તમે બજારમાં મળતા ગાંઠિયા જો અવારનવાર અને રોજે રોજ ખાતા હો તો તે ચોક્કસથી તમારા શરીર માટે છે નુકસાનકારક, કારણ કે સૌથી પહેલાં તો એ વ્યક્તિ જે ગાંઠિયા બનાવે છે તે વારંવાર તે તેલને બદલતા નથી, એકને એક તેલમાં વારંવાર એ વસ્તુઓને તળિયા કરે છે અને તેના પરિણામે બને છે એવું કે હવે એ તેલ ખરાબ થઈ ગયું છે અને ખરાબ તેલમાં તળવાને કારણે આપણા શરીરમાં વધારાનું ખરાબ કોલેસ્ટ્રોલ જમા થતું જ જાય છે અને એટલા માટે આ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. અથવા તેની સાથે સાથે તમે અન્ય ખોરાક કયો ખાવ છો તો એ પણ તમને જણાવી દઉં છું. થેપલા છે, પરોઠા છે, ભાખરી છે, પુડલા છે, આવી વસ્તુઓ પણ તમે ખાવ છો, પણ જો બજારની ખાવ છો તો તેને સદંતરપણે અવોઇડ કરવી જોઈએ. જો તમે ઘરની ખાવ છો તો તે સર્વશ્રેષ્ઠ છે, તેનાથી ઉત્તમ કાંઈ નથી. હવે હું જે નાસ્તાની આજે વાત કરવાનો છું તે ઘરમાં બને છે, સૌથી સરળ છે અને આપણા શરીર માટે સૌથી વધારે ઉપયોગી છે. એ કયો નાસ્તો છે?
મિત્રો, કદાચ સવાર માટેનો સૌથી શ્રેષ્ઠ નાસ્તો કોઈને કહેવામાં આવ્યો હોય ને, તો એ છે કોઈ પણ પ્રકારનો હલવો. જી હા મિત્રો, કે જે ઘરમાં બનેલો છે, શુદ્ધ ગાયના ઘીમાંથી બનેલો છે. એ પછી દૂધીનો હલવો હોય, ગાજરનો હલવો હોય, બીટનો હલવો હોય, ઘઉંના લોટમાંથી બનેલો શીરો હોય કે રવો હોય, તેમાં ભરપૂર માત્રામાં દેશી ગાયનું ઘી છે અને તેની સાથે સાથે ડ્રાયફ્રૂટ્સ ઉમેરેલા છે. તમને થાય કે સવારમાં આવો નાસ્તો ભાવે ખરો? હા, ચોક્કસથી. થોડી માત્રામાં પણ જો આવા નાસ્તાનું સેવન કરવામાં આવે ને, તો એ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી અને ફાયદાકારક છે. એટલા માટે જો તમે બહારની વસ્તુ આવી ખાતા હો તો તેને અવોઇડ કરવી જોઈએ અને શક્ય હોય તો આવો નાસ્તો છે તે આજથી જ ખાવાનું શરૂ કરી દો, કારણ કે તે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે, લાભકારી છે અને આપણા શરીરને ફાયદો કરે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.